કંડલા કસ્ટમનો હેડ કોન્સ્ટેબલ ત્રણ હજારની લાંચ લેતા ઝડપાયો. ગાંધીધામ કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં લેબરોને સરળતાથી પ્રવેશવા દેવા માટે ત્રણ હજારની લાંચ માંગીને સ્વીકારવા જતા કસ્ટમના હેડ કોન્સ્ટેબલને એસીબીએ છટકું ગોઠવી રંગે હાથ ઝડપી લીધો છે. કસ્ટમના હેડ કોન્સ્ટેબલ ઇસાક અબ્દુલ કરીમ સમાએ મજૂરોને સરળતાથી અવરજવર કરવા દેવા માટે ત્રણ હજાર રૂપિયાની લાંચ માંગી હતી. આ અંગે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા ફરિયાદ આપતા એસીબીએ આજે સવારે કાસેઝના ઓલ્ટ ગેટ પર છટકું ગોઠવીને ઇસાક સમાને લાંચની માંગણી કરી સ્વીકારતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. એસીબી બોર્ડર રેન્જ ભુજના મદદનીશ નિયામક કે એચ ગોહિલના માર્ગદર્શનમાં ગાંધીધામ એસીબીના પીઆઈ ટીએચ પટેલે સફળ ટ્રેપ ગોઠવી આરોપીને લાંચ લેતા ઝડપી પાડ્યો છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.